ઓહો હો પેટીએથી એક પાંચ લીટરની ડોલ ઉપરથી નથી અને અમોને મારવાની વાતો કરે છે. માપમાં રહેજે, માપમાં રહેજે હો ભાઈ, માપમાં રહેજે. અત્યારે તારાથી પાંચ મસ્તીની જો વાત કરે, પાંચ લીટરની તારાથી ડોલ નથી ઉપડતી અને આ તો માદળાને મારવાની ગોમમાં વાતો કરતો હોય છે.
હરખો બે, હરખો બે, મસ્તી મત કર. ખબર મસ્તી મત કર, મસ્તી મત કર, માપમાં રે.
માપમાં તું રે પીધી ને એક ઢોલ ભેગું હોય ને આડો કરી નાખે અત્યારમાં હવા હવારના.
ઈ તો હાથ દુખેલો છે એટલે માપમાં રહેવાનું નકા, ખબર છે માર્યો તો ઓલી વખતે.
હા, એટલે એ તો તું નરખો બે ભેગા થાય એટલે ને કે આ માદળાને કોની તાકાત નથી હેડવાની.
હરખો બે વાર માપે રહેવાનું, માપે માપે ગામમાં રહેવું હોય તો હો.
નીકળ નીકળ પેલી ફુરસતમાં અત્યારમાં હવા હવામાં માર નાખે, નીકળ ડોલ ઉપર હટ. પણ મારે ઘર નહીં રાખવાનું, ઉપર હટ.
સવાર હવાર તું માર ખાવા છો દે હો.
મારની વાત મત કર, આ ડોલ લઈ લે છપાટે હટ મિલીએ તાર ઘરમાં. કોઈ રસ્તા વચ્ચે નહીં મિલવાના, તારો નથી રસ્તો.
રસ્તો તારા બાપનો છે તો
અને બાબુજી બાબુજી છે ને હવા હટ બાબુજી.
રસ્તો તારા બાપનો છે ભાઈ, હેડવાનો રસ્તો છે, સરકારનો રસ્તો છે, તારા બાપનો છે.
ઓ મારા બાપનો તો ઉપર હું
એટલે શું શું છે તારે? હે એ તો નથી એટલે.
આ મારો
ઓરે ઓરે કોણે રસ્તો પથરો ઠોચીશ હોય
तो गया बेटे। બોલો, તું પથરો મેલ,
કોણે ડોલ બે એન્જો
પથરો મેલ ને કે બેટા ઢાઢે ઠેરો ઉપર આમ તો ઢાઢો પોણે છે, મારે રેડો પર ખરી જાય તો તારું અહીંયા વાત હોય.
શું છે?
તારે છે ને માદળા સામે થોડુંક ધીમે અવાજમાં બોલવાનું રેડે ને કે ને આ બાર બાર બધા તૂટી જાય છે પાછા. માપમાં રહેવું એમ.
તારે માપમાં રહેવાનું હોય, ખબર નથી આ કોણ છે.
આ માદળો માદળો તો રેડી એટલે માપમાં ને કે ઢાઢી ઢાઢી
માદળો હોય તો તું તારા ઘરનો હોય, હોય નો નહીં.
એટલે આ મારો બેટો ઘરનો તો શું બાકી તારો આજથી થવાનો છે તો આ માપમાં રહી અને ડોલ ચપાટે મિલી જાય તારા ઘરમાં.
તારો નોકર છું એટલે હવે લઈ દઉં, સપાટે હોય ને હોય પડી રહેશે. તાર જે કરવું એ કરી લેજે. હવે આનો મગજ તું નહીં કરે, ખબર ન પડતી
એટલે આને મગજ ચો દઈ કરું ભૂંડા, તું પેટીએ મોની જાય ને ડોલ ઉપર એટલે બરાબર રસ્તો છે. આ રસ્તો આ શેરી સીધી મારા ઘરમાં જાય છે.
નથી આવવાનું, ડોલ હોય હોય પડી રહેશે. તાર જે કરવું એ કરી લેજે. ઉભી
મને તું અત્યારે ઘણો મત કર્યો ને કે આ નોમી દઈશ પાછો પોણી વગેરે છે, હમણાં પોણી એ પાછો નથી આવતો.
તો હું તને ફરવા મેલીશ પોણે હોય, ખબર નહીં હોય.
એટલે તું માદળાને ફરવા મેલીશ પોણે? હે માદળાને
માપમાં રહેવાનો, હાથ લઈ લેજે હો પછી.
હાથ લીલો શું થાય એમ છે તારાથી?
અરે યાદ છે ને મારે
ઈ તું હરખું હતો તથી અને અત્યારે આ તો એકલો ઉપર ઉપર.
એ હરખો હરખો હવે હરખો નહીં આવે, હવે હું આવીશ.
માપમાં રે હો, માપમાં. તું માંથી લે ડોલ લઈને ઉપર દે. સવાર સવારનો દાડો બગાડે કોકનો ઉપર.
હું કાયદેસર બદલો લઈશ. એ તને ઓ મારીશ, ઓ મારીશ, ઓ મારીશ. ઉપડાય ઉપડ.
જે થાય કરી લે, જે જો તારે કિલ્લો કોણ કોણ ઉપર હોય.
માપમાં રહેવાનું હોય.
આજ તો પેથી ને બેઠા મારો તો પણ ધરી ખારો રહી ગયો. ભરે કોક કરે તો હાલનો તો પાડી જ દેવો છે. ભલે ભલે હરખો ને બે આવે ગમે એ કરે. પેથી તું જો સવાર સવારમાં કોઈ કોમ ધંધો છે કે નહીં? શું સવારના પોરમાં આવીને બેઠું છું, કોકના ઓટલા ભાગે છે. ઉપર ઉપર ઘરના કોમ કર, હેડું આવ્યું છે.
ખરેખર હો. અત્યારે તો મારા પાસે ટાઈમ નથી, નકર હતો ને એવો મારો જ ને એવો મારો જ ને.
તું શું બગાડ મારે પેથિયા મારા બેટો કે
બકાસુર દાતો રે ને બકાસુર આવતો નહીં.
ના કે મારા પાસે ટાઈમ નથી, નવરા કોકના ઓટલા ભાગે ઘરના એના કરતો કોમ કર તો કોક કોમ આવશે.
ખરેખર આ બકાસુર સુધરશે નહીં, કાયદેસર બદલો તો લેશે તાર જ સુધરશે આ બકાસુર હો. ધરમ આયરો જેમ છે ધરમ. ઓલા બકાસુર ને અમદાવાદ છે, ખૂબ ડેરિંગ ઠોકે છે ધરમ તો.
મારો બેટો આવતો જ ને બે દિવસ શું થઈ ગયું છે શું પાણીમાં યાર?
ઓહો, ખરેખર બકાસુર મળી ગયું.
અલ્યા પેટીએ તો સુધરીશ નહીં હો. બારે તારી મેં એટલી ઉડાડી બરાબર, આ ઓટલામાં જ ગોમ વસે તારી મેં આટલી ઇજ્જત કાઢી તો તું સુધરતો નથી. ઘડી ઘડી ઇજ્જત ઘટાડવા આવે છે, ઇજ્જત વગર ના.
બકાસુર હવે તો તું ગયો હો.
અને બકાસુર શું મારું નામ છે માધુડો.
ધરમ રાજા
આ કોણ છે ધરમભાજી? બોડીગાર્ડ છે તમારો
મારો ભાઈ બંધ બોડીગાર્ડ નથી.
એમ?
ઓય
હા તો બોલો શું છે તમારે કોમ? મારો
ખૂબ ડેરિંગ ઠોકતો હતો. હવે આયરો
મારે કોઈ વઢવું ને તમે વધુ ઉપડો છો.
ના આવી જા હવે. આટલી ઘડી બકાસુર ડેરિંગ ખૂબ ઠોકતું તું.
ના મારે મારે અત્યારે વઢવાનું મૂડ નથી. મારે તારે વઢવાનું મૂડ હશે ને તાર તને મૂકીશ અત્યારે ઉપર. હું નીકળ મારા ઘરમાં છે.
ઓહો, હવે વેરીઓની ફાટી હાથમાં આવી ગઈ.
ના ઉપર હોય મારે નથી વઢવું અત્યારે, મારે મૂડ નથી.
ઓહો, તો હવે તો મારી દાસો.
ના મરાય ને એમ એ આખો ઓલું લેવલ જોઈએ. તમે બેન હું એકલો એ મેલ ના આવે ભાઈ.
ઈ તો મેલ બેલ હવે ખૂબ ડેરી ઠોકતો હતો ખૂબ.
હું એકલો એકલો આવી રહ્યો વઢવું હોય તો ના અત્યારે એ ભાવ એ પણ ભાગે એટલે એ પણ ભાગું મારો એટલે નીકળ તારું નામનું પેટી ધરમ લાજે મને ભાઈ. એ ભાઈ
હારો બકાસુર તોડી ગયો. ધરમ તો હારો. હા કડબ હવે કોક કરવું તો રહેશે. એ એ એ
તું રોગ નહીં કે તેને ને તેને લઈને આવીને મારે છે, બરાબર? તેને આજ તો ખબર પડે. તેને હમે તો તકલ લીધી છે. કદી નોમ લઈશ મારું? હે માદળા, બોલ.
એ બકાસુર, મેર બકાસુર, અરે બકાસુર,
આમ આમ મોટું લામ કરો તારો. બકાસુર બકાસુર, આ તો જેને ને તેને લઈ લઈને આપણો બીજો ઝઘડો ને બીજો લઈને આવે છે, માર ખવડાવવા મને તને કે હે ધરમ ધરમ ના આવે, કોઈ ધરમ ના આવે હવે, કોઈ ધરમપરા ના આવે ને.
ધરાવ ધરાવ ધરાવ
હવે તું એકલો મારા હાથ નહીં, આમો નામો ડબોળો બે વળી નોમ ના લે બેઠી.
એ
ઊભો થા.
મેલી દે.
મેલીની લઈશ કદી નોમ મારો, લઈશ કદી નોમ મારો, લઈશ કદી નોમ. માદળા હોમે માદળા તા ટોન તો લઈશ મારો નોમ.
અલ્યા શાંતિ ના છા સડ્યો બ્રો.
શાંતિ બોલ, ગમે રેત ની બોલ, લઈશ નોમ કદી કદી નોમ લઈશ નહીં લે ને.
ની લઉં, ની લઉં, મેલ લ્યા, ની લઉં, ની લઉં. ના ના,
માદળા હોમે આવવાની કોશિશ કરી દે હવે તો. એટલે આ ઓમની મોને
પગ ભાજો બ્રો ભાઈ.
આ માદળા હોમે આવે ને એના પગની હાથ પણ ભાગી જાય છે.
એ.